Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે જામનગર અને સોમનાથના પ્રવાસે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે પોરબંદરમાં વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. રાજ્ય કર વિભાગને ફેબ્રુઆરી મહિનામાં GST હેઠળ 6,388 કરોડ રૂપિયાની આવક થઈ. પવિત્ર રમઝાન મહિનાનો આજથી પ્રારંભ. રાજ્યમાં આગામી 2 દિવસમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. અને ICC champions trophy ક્રિકેટમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે દુબઈમાં મેચ રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi રાજ્યના 3 દિવસના પ્રવાસ પર ગઈકાલે જામનગર પહોંચ્યા હતા. આ પ્રવાસ દરમિયાન શ્રી મોદી વિવિધ કાર્યક્રમમાં ભાગ લેશે. શ્રી મોદી આજે પશુ રાહત અને પુનર્વસન કેન્દ્ર વનતારાની મુલાકાત લેશે. ત્યારબાદ તેઓ ગીર રાષ્ટ્રીય પાર્ક સાસણની મુલાકાતે જશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
प्रधानमंत्री आज जामनगर में वनतारा पशु बचाव केंद्र का दौरा करेंगे, जिसके बाद वे सोमनाथ मंदिर में दर्शन और पूजा करेंगे। सोमनाथ मंदिर से प्रधानमंत्री सासण गिर में पहुंचेंगे और वहां पे सोमनाथ ट्रस्ट की बैठक की अध्यक्षता करेंगे। कल सुबह प्रधानमंत्री गिर राष्ट्रीय उद्यान में सफारी की सवारी करेंगे और सासण गिर में राष्ट्रीय वन्यजीव बोर्ड की 7वीं बैठक की अध्यक्षता करेंगे। यह बोर्ड वन्य जीवों और वनों के संरक्षण और विकास को बढ़ावा देने के लिए काम करता है और प्रधानमंत्री इसके अध्यक्ष है। अपर्णा खूंट, आकाशवाणी समाचार, अहमदाबाद।
કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે પોરબંદરના પ્રવાસ દરમિયાન વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેઓ સવારે સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં ભાગ લેશે. ઉપરાંત શ્રી માંડવિયા આજે સવારે પોરબંદરની મુલાકાત લેશે. ત્યારબાદ બગવદર ગામમાં રાંદલ માતાજી મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં વિકાસલક્ષી વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ ઉપરાંત શ્રી માંડવિયા બપોરે મોકર સાગર અભયારણ્યની મુલાકાત લેશે. ત્યારબાદ તેઓ કુતિયાણાની સુદામા ડેરી ખાતે કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે અને સાંજે ગ્રીનલેન્ડ ચોકડી ખાતે યોજાનારા સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં હાજરી આપશે. ગઈકાલે શ્રી માંડવિયાએ પોરબંદર કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી દિશા સમિતિની બેઠકમાં જિલ્લાના વિવિધ વિકાસ કાર્યો અંગે મહત્વના સૂચનો કર્યા હતા.
पोरबंदर डिस्ट्रिक्ट की दिशा कमेटी की मीटिंग को चेयर करने का मुझे अवसर मिला। भारत सरकार की सारी योजनाएं, यानी कि गरीबों को आवास मिलने की बात हो या तो एग्रीकल्चर डेवलपमेंट हो, रूरल डेवलपमेंट हो, सारी भारत सरकार की कुल मिला के 26 स्कीम है। इस स्कीम का रिव्यू हुआ। मुझे इस बात की भी खुशी है कि पोरबंदर प्रशासन ने भारत सरकार की सभी योजनाओं का इम्प्लीमेंटेशन के लिए अच्छा प्रयास करा है।
રાજ્ય કર વિભાગને આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં વસ્તુ અને સેવા કર GST હેઠળ 6,388 કરોડ રૂપિયાની આવક થઈ છે, જે ગયા વર્ષે સમાન સમયગાળાની આવક કરતાં 7% વધુ છે. સત્તાવાર યાદી મુજબ રાજ્ય કર વિભાગને ફેબ્રુઆરી સુધીમાં GST હેઠળ 67,079 કરોડ રૂપિયાની આવક થઈ છે, જે ગયા વર્ષના સમાન સમયગાળાની 58,447 કરોડ રૂપિયાની આવક સામે 15% વધુ છે. આ ઉપરાંત વિભાગને ફેબ્રુઆરીમાં વેટ એટલે કે વેલ્યુ એડેડ ટેક્સ હેઠળ 2,807 કરોડ, વિદ્યુત શુલ્ક હેઠળ 1,217 કરોડ અને વ્યવસાય વેરા હેઠળ 21 કરોડ રૂપિયાની આવક થઈ છે. આમ કર વિભાગને કુલ 2,10,433 કરોડ રૂપિયાની આવક થઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે મહેસાણાના પ્રવાસે રહેશે. દરમિયાન તેઓ આજે સવારે વિજાપુરમાં આવેલા શ્રી ગોવર્ધનનાથજી મંદિર પરિસરમાં નવનિર્મિત મંદિરનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ બપોરે વિજાપુરની શેઠ જીસી હાઈસ્કૂલ પરિસર ખાતે વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું પણ ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil આજે સુરતના લિંબાયત અને ડિંડોલીને સાંકળતા અત્યાધુનિક રેલવે અંડરપાસનું ઉદ્ઘાટન કરશે. લિંબાયત ઝોન વિસ્તારમાં ઉધના યાર્ડ ખાતે સુરત ભુસાવલ રેલવે લાઇન પર સાંઈબાબા મંદિર પાસે લિંબાયતથી ડિંડોલી જવા વાહન ચાલકોને લાંબુ અંતર કાપવું પડતું હતું. આ સમસ્યાને ધ્યાને રાખીને મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2020માં 60 કરોડ રૂપિયાના ખર્ચે અત્યાધુનિક રેલવે અંડરપાસ બનાવવાનું આયોજન કરાયું હતું. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ આજે અમદાવાદના પ્રવાસે રહેશે. તેઓ આજે બપોરે સાયન્સ સિટીના વિજ્ઞાન ભવન ખાતે આયોજિત નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશનની રજત જયંતિ ઉજવણી સમારોહમાં ઉપસ્થિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મહીસાગર જિલ્લાના ગોધર ગામે શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં ગ્રામ સંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગ્રામ સંગઠનો દ્વારા આજીવિકા, સામૂહિક વન અધિકાર, ગ્રામ વિકાસ આયોજન, પર્યાવરણ જાળવણી અને વિવિધ યોજનાઓ સહિત સામાજિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ડિંડોરે સમૂહલગ્નના વ્યાપને વધારવા અપીલ કરી હતી.
બાગાયતી ખેતી, પશુપાલન અને સાથે સાથે શિક્ષણ, આરોગ્ય, વ્યસન મુક્તિ, દહેજ પ્રથા, સામૂહિકતાની ભાવનાથી સમૂહ લગ્ન તરફ પણ આગળ વધે એના માટે આજે એપીએસ સંસ્થાના માધ્યમથી અમારા જે કાર્યકર્તાઓ જે છે, અમારી માતા બહેનો છે, પૂરી ટીમ છે, એ સમાજમાં જાગૃતિ આવે અને લોકો સુખાકારીના પંથે આગળ વધે એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે અને એમાં સવિશેષ અમને સફળતા મળી છે.
gujarat જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા આગામી પરીક્ષાઓનું સમયપત્ર નક્કી કરાયું છે. gujarat મુલકી સેવા વર્ગ 1 તથા gujarat વહીવટી સેવા વર્ગ 1 અને 2ની પ્રાથમિક પરીક્ષાઓ આગામી 20 એપ્રિલ અને મુખ્ય પરીક્ષા 20થી 29 એપ્રિલ દરમિયાન લેવાશે. જીપીએસસી દ્વારા પરીક્ષાઓ બાદ પરિણામનો સમય પણ નક્કી કરાયો છે. જ્યારે મદદનીશ વન સંરક્ષક તથા પરિક્ષેત્ર વન અધિકારી વર્ગ 2ની પ્રાથમિક પરીક્ષા આગામી 6 જૂન અને મુખ્ય પરીક્ષા આગામી 10 ડિસેમ્બરથી 17 ડિસેમ્બર દરમિયાન લેવાશે. આ ઉપરાંત હિસાબી અધિકારી વર્ગ 1 અને 2ની પ્રાથમિક પરીક્ષા પણ આગામી 6 જૂન અને મુખ્ય પરીક્ષા 10મી ડિસેમ્બરથી 17 ડિસેમ્બર દરમિયાન લેવાશે. સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે રોપવેની સુવિધા આવતીકાલથી 6 દિવસ માટે બંધ રહેશે. સમારકામના કારણે 8 માર્ચ સુધી રોપવે સુવિધા બંધ રહેશે, જ્યારે 9 માર્ચથી રોપવે સુવિધા રાબેતા મુજબ શરૂ થશે તેમ બનાસકાંઠા જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે. દેશભરમાં આજથી પવિત્ર રમઝાન મહિનાનો પ્રારંભ થઈ રહ્યો છે. આજે પહેલો રોઝો એટલે કે ઉપવાસ છે. ગઈકાલે મસ્જિદોમાં લોકો ઉમટી પડ્યા હતા અને ખાસ તરાવીહની નમાઝ અદા કરાઈ હતી, જે સમગ્ર મહિના દરમિયાન કરાશે. રમઝાન ઇસ્લામિક કેલેન્ડરનો નવમો મહિનો છે અને આ મહિનાના અંતમાં ઈદ ઉલ ફિત્ર ઉજવવામાં આવે છે. રમઝાન એ અરબી શબ્દ છે, જ્યારે રોઝાને અરબીમાં સોમ કહેવામાં આવે છે, જેનો અર્થ સ્વનિયંત્રણ થાય છે. મુસ્લિમ સમુદાયના લોકો રમઝાન મહિનામાં રોઝા રાખીને ઇબાદત કરશે. રાજ્યમાં આગામી 2 દિવસમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે એમ તેમજ આગામી 7 દિવસ રાજ્યમાં મહત્તમ તાપમાન વધવાની આગાહી હોવાનું હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું.
आने वाले 7 दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है, उसमें ड्राई weather प्रिवेल करेगा और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 2 दिनों में मैक्सिमम टेम्परेचर में 2 से 3 डिग्री सेल्सियस की गिरावट का पूर्वानुमान है। उसके बाद मैक्सिमम टेम्परेचर नो लार्ज change में रहेगा।
આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ રમાશે. ભારતીય સમય મુજબ દુબઈમાં બપોરે 2:30 વાગ્યે આ મેચ શરૂ થશે. આ બંને ટીમ પહેલા જ સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. હવે આ મેચમાં જીતનારી ટીમ મંગળવારે સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે, જ્યારે હારનારી ટીમ બુધવારે દક્ષિણ આફ્રિકા સામે રમશે. દરમિયાન ગઈકાલે પાકિસ્તાનના કરાચીમાં દક્ષિણ આફ્રિકાએ ઇંગ્લેન્ડને 7 વિકેટે પરાજય આપી સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ જીતની સાથે દક્ષિણ આફ્રિકા ગ્રુપ બીમાં ટોચના સ્થાને પહોંચ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કચ્છના ભચાઉ ખાતે ગુણાતીતપુર ગામમાં પ્રાકૃતિક ખેતીના મોડેલ ફાર્મ અને નર્સરીની મુલાકાત લીધી હતી. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન પૂરું પાડી તેને અપનાવવા અપીલ કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જામનગર અને સોમનાથના પ્રવાસે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે પોરબંદરમાં વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. રાજ્ય કર વિભાગને ફેબ્રુઆરી મહિનામાં GST હેઠળ 6388 કરોડ રૂપિયાની આવક થઈ. પવિત્ર રમઝાન મહિનાનો આજથી પ્રારંભ. રાજ્યમાં આગામી 2 દિવસમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. અને ICC champions trophy ક્રિકેટમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે દુબઈમાં મેચ રમાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.